કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હેડો તાર હવે છે ને આપણે છે ને ત્યાં કરવી પડશે.
હર્ષા હરાવાનો ખર્ચા. બરાબર. એ મેં કહ્યું બોલ નહીં બોલ.
ગોબરાઈ. હવે આપણે કેવી ટ્રેનિંગ કરવાની છે?
બતાવો
હોમલી ટીમ આવે ને એમ તો ઓમ કરીને કે દડા ભેગું ઉછળવાનું છે, બરાબર છે?
હા. અને બોલ આ બેટ ને હમણાં જ તારી પાડા આ બેટ ની પાડા લાવી છે.
હવે છે ને આપણે છે ને અહીંયા હોમલી ટીમને એક એક દડો ઉછળવાનું છે અને બોલિંગ હું કરશું અને રમશો તમે, બરાબર?
હા, અને હા, તો હવે બેનો છે ને બોલ કરી હારામ છે વાત ફૂટવા વાળો છે.
હું તો નહીં, ઓરિજિનલ છે.
ના, બોલ તો હારામ છે પાછું. જો આમ આ ગોબરાઈ
પોપટાઈ, તમે ચેડી કિમ્પિરિંગ કરશો.
કી
હા, કીપિંગ નો તો
દોડો તમે.
જો લે કે એ બધા તમે ગોઠવાઈ જાઓ લગ પડી.
ગોબરા ઘોડા મોસો રૂપિયાની વાત.
એ બોલિંગ કરો લે.
એ દીકરા, તું પેલા
આ યા અલા હજી નહીં આ ગોબરાઈ બરાબર ફિલ્ડિંગ. ચોકર બોલ જોજો તારે ને બરાબર છે ને કે આ ગોબરાઈ નો ખાલી શોટ જાય ને તો તમે ઉડી ગયા.
ગોબરી દડો હવે.
તો
ગોબરાઈ હેલામ તમે જ્યાં
એ બોલ નષ્ટ લે. અલા કાકાને થોડી શું કરે છે આ બાડન બોલ.
આવે છે.
અલા બોલ કપડ કે યાર બોલ.
હવે છે ને ગોબરાઈ, તમે નો કોણ હું રમશું.
લે યાર તારે બોલિંગ કરે છે આ બોલ.
એલા ગોબરાઈ પજામ થાકશે ભલે ટ્રેનિંગ તો કોણ આવી એમ.
એ બોલ અવાજ આટલું બતાય કેમ કે આ ગોબરાઈ બોલિંગ કરે છે જોજો.
આ ગોબરાઈ નું બેટ તો જો તૂટેલું.
ગોબરાઈની બોલિંગ.
વાહ,
અરે લાગે યાર બોલ આયો રન લઈ જાય ખાસા બતાવે.
તમે હાસતા શું આમ કથાળા ખોઈ ખર્ચ કરતા આવો છો?
અરે, સિક્સ તો એક રાજવાનો જ નહીં.
એલાર પેલા એવો આમ આમ કરું ને આવડો મોટો ખાડો ખોજી નાખો. બરાબર છે. એ ત્યાં કીપિંગ કરો યાર. બરાબર છે. હવે કેવડો ખાડો ખોજી નાખ્યો. જગા વગાડે તને આયો.
આ તો વાર તૂટી ગયું તમારે.
ઓલે આ જણો છો વગાડ. ઓલે તો પેલા લે આગળ આગળ ઠમકાઈ જાય આવું છે જ પેલા ખર્ચાને બે ઓલા
વાહ ગોબરાઈ, પણ તમે ભારત તમને ખબર ના પડે.
દડો નાખ.
હવે છે ને આપણે બે બે ટ્રેનિંગ કરતા રહે ને તો આ પોપટાઈ ની શું કરશે?
હવે ગયેલા લા લા બોલ લા જગન આવે જગન.
પોપટાઈ ના આવે કે
ના પોપટાઈ.
હું પેલા ખરસાન તો એવો પદાવું એવો પદાવું.
આમ બોલિંગમાં
ખરસાન છોકરો એવો બળે એવો બળે કે ગોબરાઈ ટ્રેનિંગ કરી.
ગોબરાઈ, ગોબરાઈ,
લ્યો
લાવો.
ના બોલિંગમાં તમને રાખવાના છે.
ગોબરાઈ
ગોબરાઈ તો ટ્રેનિંગ તો ટ્રેનિંગ પણ મહિનો છે
આ તો આ છે ને દરરોજ ને તમને આમું હું આમાં ચેમ્પિયન છું, બરાબર છે?
એવી રીતે ટ્રેનિંગ થાય બરાબર.
એ નહીં ખબર પડતી. અરે દડો જાય યાર, આ કે તારો બા જાય પેલો.
લાવો હળો.
ખાડો ખુદો.
જો ખાડો કાળો ગોબરાઈ કોઈ
હવે પગે પેઈ જાય મોય આટલે આટલે.
ભલે 200-200 રૂપિયાનું બૂટ તૂટી જાય.
એ નાખો હવે.
આવે
દાદા
જોજે આઉટ. દાડો જ નહીં આડ્યો.
લે લે કાળિયા બોલ કપડ નોટ વળી નોટ લે કાળિયા લે હા. અલા આ તો અલે
આ જુઓ.
દડો નો કો લે
ઈયન તો આવી રીતના લડાવાનું છે. ફરસાઈ ઈયન.
આવો.
નહીં આડ્યો દાડો. નહીં આઉટ.
પેલા બોલ પેલા કપડા જગા લે કાળિયા કપડ્યો.
પાર પાર જો.
કાળિયા બડે.
ગોબરાઈ હું આવ.
આ
પોપટો છે ને આપણા ટીમમાં કોઈ દાડા વાળશે નહીં, એમ થોડો થાપ શીખવાડો.
દડે એમ ડોશી કુદ નહીં રમવાનું.
તો
દડો એવો મારે ને તો બોલ શીખાવ ના જોઈએ. આ ગોબરી મારી એ ખબર પડતી એ.
લાવો તો.
અને આવું ને આવું કેટલા જાડા રે ડૂબા નહીં ખબર પડતી.
આબરૂ નહીં કાઢવા ખર્ચા અમે ગોબરાઈ તો અમને
એ આબરૂ ના કાઢું પછી એ
અલ્યા હું ગોબરાઈ છું,
ખબર નહીં પડતી.
આપણા વારની વરી આબરૂ ઘટાતી છે.
ટીમનો મેન મેનેજર એટલે ફરક પાકશે જ નહીં, પણ આ તો હવે અમુક કઈ ના
હું મને લો નકે ગોબરાઈ તમે કેચ પકડવા હતા ગાડી રાખો.
લાઈક તારો બાય.
ઓમ
આવો.
ઓલે હું અલગ નાખું.
ટપ્પો ખાઈ.
એ પોતા તમે તારો તમારી સોસ ના પાકે તો એ તું રે તારું બારી તું મેં પૂછ એ નહીં ખબર પડતી.
કીપરિંગમાં મોરે આવું ગોબરાઈ.
હવે અલ્યા તો દડા ભેગી પોપટેની સોસ પાકું બરાબર છે.
ગોબરે નાખો કે તમે
અલ્યા નોખું છું પણ આ અરે બળો નહીં મારી કરતો સોસ પાડવી છે પણ મચી ગયા બચી.
દડો દેખાતો નહીં.
અરે બોલ લે કાંઈ એને કે તું એમણે માર ખાઈ બે ઝાપટ ખાઈને એમણે પડ્યું નહીં એમને માર.
એ ગોબરાઈ એક દાડો ને મારી કહેતો તો કાલ નાઈટ ક્રિકેટ રમતા ને એમાં શું દાડો કરશો?
અરે અરે બોલ અરે બોલ અરે બોલ કપડો કપડો લે એ આવો ને આવો કેટલા દાડા રે ખબર નહીં પડતી હે. ના ના આપણે બોલિંગ કરો. મને આ કેવી રીતના બોલિંગ કરતો ખબર છે?
એના હતા
હા ઓ પોરતો કરો. તારી અમે વાત.
હા, શું ગોબરાઈ?
અમે તું છે ને હવે આ કર ને હું લાય બે બે લાય યાર તું એ બે દરા
જો. બે દાડા મોસા છે. તો કાલ નહીં આવો.
જો અલા
ગોબરાઈ લાગે ટ્રેનિંગ કરવા નહીં આયા, દા રંબા આયા છે મને એવું લાગે. પણ જગાનો ને જીગાનો દાદ નહીં આયા બાપડા.
આ જગાન જીગાનો નહીં આવે, ઈયર આલો હળો.
એ ગોબરાઈ, તમે તો ને હવે જગા ના લો, જગા
કાળુજી, આરા ચમ દા લે લે કરે છે ને અમારો દવ એકને આ બાઈ હતા.
પોપટો એકદમ ના હાથમાં આવ્યો જ ને એકલા હે તો તો ખબર પડો કે પોપટા એની ઘુમરી ચીવી છે શકાય. એ ખબર પડતો બોલે ના બોલે એમ કરું હું કીપર મારું.
જગા દા હાલ જગા ગોબરાઈ બોલીને હું કરું.
કાલ તો ખર્ચા મોટો ભાઈ નાખું.
અને મારો દા ચાર આવશે.
હા હા
ખરસાન તો હેવી બોલિંગ કર્યું ને ઓય વેટણું ખરસાન ત્યાં નાક મારશે નહીં, દોત તો બધા પડી જાય બત્રી બત્રી.
વડ્યા કાળુજી. આય આય.
ના ના ગોબરાઈ, જગો વ્યવસ્થિત રમે છે.
અરે આવ્યો લે બોલે તું નહીં ઘૂસી ગયો. અરે આ તો અંદર ઘૂસી ગયો. ચાલો લે લે કાળિયા
હા.
લાવો
જગા તો તારો દા પૂરો કરે.
એવો બોલર બનું નહીં કે બધા જોવા વાત વિચારી તો કે આવી ચિયો કમ્પેરિંગ કરે, બરાબર?
તો અડધી રાત કરશો?
એટલે કમ્પેરિંગ નહીં, બોલિંગ બોલિંગ ચિયો આવી બોલિંગ કરે.
થોઈ.
અરે લાગે અડધી રાત કરશો હોય ને હોય, પણ ડોશી ઘેર કહેવાય નહીં જે.
એ પોપટજી ડોશી આવડો નાક ના મળે કોની વાત તો ને ચુંબક ખોલી
એ ડોશી વાળી
અને મોઘરો લઈને હવે ના પડે હોય ને ઈડી વર રાખજો તમે.
બરાબર. જીગ્યા તું છે ને મર્યાદા બોલી, મોટા છે ને દોત પાડી નાખ, બરાબર?
ઉભા રાખો ને ઈ મોન આલવું પડે.
આવે જગા
નોખો તમે.
કીપરિંગ નહીં કરવી. બેઠો બેઠો હું આ મારે જગા તું બોલ એમ કે હું કીપરિંગ કરું. બરાબર.
કરો.
એ કાળિયા બોલ ને. એ લગો લગો બોલ લાલો બોલ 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 લાલો લાલો.
હવે છે ને જગા તું છે ને
હા.
બરાબર.
હવે જીગા
એ ભાઈ કપડા કપડા બોલ જ્યારે ભાઈ કપડા ઓલા તો
એ હવે બોલિંગ છો.
લે જીગા, તું લઈ જા.
મૂર્ખા છે.
લાડો.
આ કેનો દાયો છે?
જીગાનો
મારો મારો ગોબરે ખાઓ તમે, આ તો મનો બે.
અલા જાનો છે ઓલે તું
આ ગોબરે ચેવા બેહી ગયા છે તગારી માથે.
તને ક્યારે ઉભા રહો.
એ ગોબરે ઉઠો.
ચમ
ઉભા રહો, હું દાડો નાખો હમણાં કેવો છે વાત.
એટલે આપણે તારી સો સો થી તો હમણાં ચોક જાતો છે હમણાં. એ કોક અન્નો જાય પેલા જે સો સ્લીપ કોક કે આવડા.
આવે ગોબરાઈ
અલા હું ચો રમું છું.
નક દોત ના પડી જોઈ.
એ એ તારો બા ડાવડી હતો લ્યા. હે ડાવડી હતો.
ઓવે મને ડાવડી ફાવે ને લેવા.
ડાવડી તો મન પાસે હું ખાલી શોટ મારતો ને ઊભી વાળીને જતો રહ્યો. બરાબર છે.
ગોબરાઈ આ કોઈ દાડા આપણી ટીમમાં નહીં વાળે.
હા મને ખબર છે એક બોલે ને અડતો આ વળી
કાળુજી બોલિંગ કરો ને ઓ મીરા એક દાડો ના રમવા
અલ્યા
એક કે દડા ભેગી વિકેટ
દો.
એ અરે ડાબલ લાલો શીત મદયા શીત મદયા રંગ જઈ બાદલા હા કોલ પડી ગોબરે ની તો વણ પૂછે
ની વિકેટ.
ગોબરાઈ
હવે ગોબરાઈ મોર અંબા દાવ.
હા કોલ પડી ગોબરે ની તો વણ પૂછે શ્વાસ ભાજી ગઈ.
બોલિંગ કરવા મને આવડે?
તમે જાની કોણ પીઓ જલસા કરો બરાબર છે.
ગોબરાઈ આપણી ટીમ છે ને હરી ને તો શેવાટી ઈયન ને સોડા અને આ છે હાવજો
અરે લાયકે બોલ યાર તું એ નહીં
કાળુજી હું બોલિંગ કરું?
દોત ગોબરાઈ પાડશો ખોટો મર્યાદા મેમ.
હવે
ભાઈ
નહીં ખબર પડતી કોઈ ચોકલેટ પાડું ના રહ્યું.
આપણે હર્યા ને તો હું શેવાટી બેટ છોડી મેલ્યું અને એના દોત પાડી નાખ્યું બરાબર.
હવે અરે અરે ઓન કે કે મોર ખા.
હડો ને તમે
ગોબરે ના હું બોલિંગ કરું છું.
અલ્યા ઓછી તું જાજ ઓછી બોલિંગ
બોલિંગ કરો બોલિંગ કરો, કાલે આબરૂ નહીં કાઢવાની.
કાળુજી બોલિંગ કરવા મને આવડી
દે.
તમે ના આડે પોપટાઈ અમે શ્વાસ કાઢો.
તો કીપીરી મો કરો હડો.
તારો શોખ જ છે બોલિંગ કરવાનું તો છે ને તારે પૂપ નાક પીરી ઝાપટા આવી પડે જ્યાદા ઝાપટી જાય રહ્યા હું જોવું વાર કે ચેવી ઝાપટા આવી છે.
હો લાગતા અરે માં વાત કરું ઓમાં
શું છે? બોલે
એ એ લડો મત.
આ છોકરાને પાડી કેમ પાવત કરે લે નહીં તો
લાવ મેં ખાપ ગઈ
અરે બીજી હાપકાવાની બાકી છે.
આ ગોબરાઈ નું નાક ભાગવા જતો થોડું.
અરે તમાન હાથ ગઈ.
અલ્યા ગોબરી આપણે મેચ જીતવાની છે, મેચ જીતવાની, મેચ જીતવાની છે, મેચ જીતવાની ગોબરી મેચ
લે કાળુજી આ લડાય ને લડાય એમ
આપણે
વસ્તુ તો નહીં
જીતવાની.
તમે હું મેવડે લડાવા નહીં, આબરૂ કઈ ખર્ચા અમે
લડાવાનું. આપણે
બોલિંગ કરવી છે.
કાઢીને તો પોપટાઈ તમને સોડ ખરી ખરી.
કાલે ને કાલે તમે લડાવા પડે તો પણ નકોમું પડે કે ભલા.
લડા હું તો સાચી રહ્યો છું બરાબર છે.
એ ગોબરાઈ તમે વેડિંગ કરો,
વેલ્ડિંગ ના કરે એટલે તારો બાર ઉતાર પાડ્યા હોય તો
મુકી કીપીરિંગ કરો,
ફીડિંગ ફીડિંગ
મુકી કીપીરિંગ કરો.
જગા બોલિંગ કર તું. वो कालियान को કેવી રીતે બોલિંગ કરે. अरे जगह नोचते यार. ए आ बल्लेबाज ने शॉट मारते हुए एक कालिया आगे बढ़ रहा था और पोपटलाल ने कैच कर ली तो ये लगता है कालू जी बाजी मार लेंगे, मुझे ऐसा कुछ लगता है।
આ
ये जयेश भाई ने बॉलिंग की और एक कालू भाई ने छक्का उठा दिया और बल्लेबाज की तरह नाचते हुए और बहुत बढ़िया बहुत बढ़िया। और अगली बार और जीगा बॉल लेने जाते हुए और कालू जी खुशी से हमारे डांस करते हुए और पोपट जी के जलन होती हुई कुछ अच्छा नहीं लगता।
और गोबराई का नाक टूटते हुए આ
લે જાય
बॉल लेने जाते हुए और बॉल लग गया है बाउंड्री के बाहर।
હવે છે ને પેલા ગોબરાઈ બેઠા છે, આપણે ખોટા કોમ શું કરવા તાકો એમ બોલિંગ કરવા આય હોય આપણે શું કરવા ગોબરે માં વાત કો.
આલુ હેડો.
अरे यार तू શું મગજની પથારી
ઓય આવો
मुझे लगता है कालू जी और पोपटलाल बाजी मार लेंगे ये बॉल की।
મને હાથે થોડુંક વાગ્યું છે, દુખે છે તને કર.
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
શું શું
मेरे पीछे ચોથો ઘેર હજી બાકી છે.
તમે છોકરાની ઓગળી પાકો.
આ ગોબરાઈ જગાની ઓગળી ભઈ નાખ.
હાલો લે તમે ફિકરિંગ કરો, ફિકરિંગ વેલિંગ કરો.
આ
એ કાળિયા નો બોલ મારતે હુએ થોડા સા કાળિયા.
આરી મારી પેલની હશે, બરાબર.
આ નક્કી લાખ ભાગશે.
આવે.
આવા નવા મારતા રહ અને આવી આવી ટ્રેનિંગ કરતા રહ. એ વાતની કાલે આપણે ખરસા હરાવે એ વાતની ખમાની.
લીલા લે.
બરોબર.
બોલો radha Krishna aseda ની જય હો.
બોલો રામેપીરની
જય હો. બોલો radha Krishna aseda ની
જય.
કાલી બીજ છે અને બોલો રમાપીરની બોલો radha Krishna aseda ની બોલો કુળદેવીઓની બોલો દાદાઓની બધી બધી એ આપણે પેલા ખર્ચા ધરાવા.
જય. જય હો. જય હો. જય હો. બોલો ગોબરાજીની.
જય.
જય હો.